ભાવનગરથી એક અજીબ ઘટના સામે આવી છે, જેમાં ભાવનગર મહાનગરપાલિકાની બે ટેમ્પલ બેલ ગાડી ચલાવતા કર્મચારી તે ટેમ્પલ બેલ ગાડી લઈને મધ્યપ્રદેશ પહોંચી ગયા. મતલબ કે ગાડીની ચોરી કરીને માદરે વતન તરફ વળી ગયા હતા. જો કે તેમાંથી એક ગાડી તો પોલીસ દ્વારા બોર્ડર પર જ પકડી લેવામાં આવી હતી, પરંતુ બીજી ગાડીનો ડ્રાઈવર જાણે પોતે Paul Walker હોય તેમ ગાડીને હંકારી પોતાના વતનમાં પહોંચી ગયો હતો. આ બંને વાહનો ભાવનગર મનપાના સોલિડ વેસ્ટ કલેક્શનના હતા અને રાત્રિના સમયે બંને ગાડીના ડ્રાઈવરો ગાડીનું સ્ટીયરિંગ મધ્યપ્રદેશ તરફ વાળી નીકળી પડ્યા. એક તો જેમ તેમ પહોંચી ગયો, પણ બીજાનો રસ્તા વચ્ચે જ પોલીસે થપ્પો કરી લીધો.
મારું નામ કાંતિભાઈ ગોહિલ, વિપક્ષના ઉપનેતા. મહાનગરપાલિકાનું આજે પાંચ જમણછા અને જે એજન્સી ટેમ્પલ બેલ ચલાવતી હોય, ભાવનગરનો જે સોલિડ વેસ્ટ કહેવાતો હોય, એમનો કચરો લઈ અને અન્ય સ્થળે લઈ જતા હોય, ત્યારે બહાર બહારના જે ડ્રાઈવરો હોય છે, આજે એ ડ્રાઈવરો બે ટેમ્પલ બેલ લઈ અને એમપી સુધી વયા ગયા છે. તો મહાનગરપાલિકાની કેવી બેદરકારી કહેવાય, કોન્ટ્રાક્ટરની કેવી ગંભીર બેદરકારી કહેવાય કે જો આજે આપણા ટેમ્પલ બેલ લઈને વયા જતા હોય તો ભાવનગર મહાનગરપાલિકાની કોઈ પણ એવી વસ્તુ હોય તો લઈને વયા જાય, ખબર પણ નહીં પડે. તો મહાનગરપાલિકાની માટે જાગે અને જે કાંઈ કોન્ટ્રાક્ટર હોય એની પર પગલાં લે, જો આવું બીજી વાર ન બને. અને જો આવું ને આવું બનશે તો ભાવનગરનો એક ઉદાહરણ આપશે કે ભાવનગરની અંદર લોકો ટેમ્પલ બેલ લઈને જો વયા જતા હોય એની પર કડક પગલાં લેવા જોઈએ. એજન્સી હોય તો આવી એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરવી જોઈએ.
હવે આ ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી દીધી છે. મનપાના સોલિડ વેસ્ટ વિભાગે જણાવ્યું કે આ વાહનો એજન્સીની જવાબદારી હેઠળ છે અને હવે આગળની કાર્યવાહી નોટિસ અને તપાસ બાદ સ્પષ્ટ થશે. આ ઘટના માત્ર મજાક જેવી નથી, પરંતુ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઉઠાવે છે. જો ડ્રાઈવર અને વાહનો પર કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવો વાંધો ફરી આવી શકે છે. આવી જ અવનવી ખબરો માટે ફોલો કરો Gujarat Vandan. ધન્યવાદ, આભાર.